નમસ્કાર મિત્રો, તમે જે પહેલો ભાગ બાપુની સાથે જે મુલાકાત અને સોમનાથ મંદિર આપને બતાવ્યું, સાથે સિંગોડા મંદિર પણ બતાવ્યું, અને આપે એક કલાકની અંદર 1000 લોકોએ આ વિડીયો જોયો હોય તો મને ખુશીની વાત છે. તો હવે હું બીજો એપિસોડ એટલે કે બીજો ભાગ બનાવવા માગું છું અને એ બીજા ભાગમાં પણ બાપુ જે વેરાવળ રોડ ઉપરથી આવતા હતા, વેરાવળ રોડ ઉપરથી, ત્યારે ગાડી સ્લેપ મારી ગઈ છે અને થાપામાં વાગી ગયું છે. એ થાપામાં વાગી જવાથી પોતે વ્હીલચેર ઉપર હોય તો તેઓની મુલાકાત લઈએ અને ચેપ્ટર નંબર 2 હવે આપણે ચાલુ કરીએ છીએ.
નમો નારાયણ, જય સોમનાથ. ફરી પાછા એક નવા એપિસોડમાં મેરભાઈની, ભવાનીભાઈની જે કમી ઘણું ટૂંકું પડે એના આગ્રહને વશ થઈને વળી પાછો થોડોક નાનકડો વાર્તાલાપ કરીએ.
લોકો જાણવા માંગે છે કે તમે જે આ વ્હીલચેર ઉપર છે તો એનું કારણ શું?
એમાં એનું કારણ, એમાં અકસ્માતમાં એવું થયું કે મોટા બેનના ઘરેથી અમરનાથ, અમારા બનેવી સાહેબ જે નાથ પરિવારમાંથી હતા, અમરનાથ શંભુનાથ નાથજી, જેને રાવલ જોગી કહેવામાં આવે.
શું થયું? કોઈ અકસ્માત થયો? આપણે બનાવીનું નામ આપજો ને તમે. હા હા,
એટલે નાથ સંપ્રદાયમાં રામના જોગી, રાવલ જોગી આ પ્રમાણેના હોય આખા કોષ્ટક હોય.
એટલે બનાવી ઓફ થઈ ગયા.
હા, એટલે ગુજરી ગયા. એટલે એમાં અમે જતા હતા,
ક્યાં ક્યાં જતા હતા?
kodinar થી ભાલકા જતા હતા, વેરાવળ ભાલકા.
હા, અચ્છા, હા હા
હવે એમાં કાજલીને ત્યાં થોડુંક ચશ્મામાં ને બધું વરસાદનું પાણીને આવી ગયું ને વાહન એક વ્યક્તિ થોડા જાડા બેઠા હતા, એટલે એમાં અમે અનબેલેન્સ થયા.
હા, ટુ વ્હીલ લઈને જતા.
હા, અને 10 વર્ષ પહેલાં એક આમાં હળિયો નાખેલો છે. તો હવે એ હળિયો આપને ખ્યાલ હશે કે હું પડ્યો હતો અને
હા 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 હા, ગણપતિ પેલા.
એટલે એ હળો ઢેબો થઈ ગયો ને પડ્યો, એટલે ભવાની બાબાને કે એની માથે મારી માથે મોટરસાયકલ ને બધું આવ્યું, એ પગેથી આગા કરવામાં આવ્યું, થોડું ભૂકો થઈ ગયો પગનો.
હા,
આ બધામાં આયા કે એ બધું મને ખબર પડે.
ઓ નો, એટલે થાપામાં ગોળામાં લાગી ગયું.
હા હા, ગોળામાં લાગ્યું ને પછી જરાક મનમાં એમ શું ઊભો થઈ ગયો, બધું આત્મવિશ્વાસ ઘણો છે ભગવાનને દયાથી, એટલે ઊભો થઈને પાછો પગ મૂકવા ગયો તો એમાં કંઈ પગ મુકાણો નહીં. મામાના છોકરા કે કેમ થયું ભાઈ? મેં કહ્યું ભાઈ પગ ભાંગી ગયો લાગે. અરે યાર એમ કયો, એ કેમ તમે કહો? મેં કહ્યું એમ મને ખબર પડે, કારણ કે 10 વેલા પહેલાં આ બધું થયું હતું મને.
એટલે આ પગમાં હાલું ઘણું બધું લાગી ગયું એમાં.
હા, એમ નહીં.
હવે એ બધું આપણે કર્મની કઠણાઈ કહેવાય, એમાં કોઈને દ્વેષ કે રોગ દેવાય નહીં. આપણે જ કર્મની વાત છે કે ભાઈ આમાં તમારે ક્યાંક રસોઈ દીર્ઘાઈની ભૂલ પડી હોય તો મહાદેવજી કે હાલો બેસી જાઓ, ચલો તો નપાસ છે અભી નહીં, એક માસ તમારે લેસન કરના પડેગા. હવે લેસન આપ્યું છે ને આમ તમારે જેવા આવીને પાછા લેસનમાં મદદ કરે એટલે મને મજા આવે કે આ તો સારું. હવે એને સવારના હીરો ખાઈ લે અને કોઈક નારિયેલ પાણી પાઈ જાય અને કોઈક બાપુને આમ કરી જાય તેમ કરી જાય, આશ્વાસન આપી. એમાં વળી કોઈક મોટા પાંચ રાડા વધારે ખેંચાય તો નાનકડાને એક આપી દે કે હાલે હાલે તો જાજે કોઈ.
અને શેરડીના ટ્રેક્ટરમાં પાછળ એક વ્યક્તિ બેઠો એને પટેલ કહેતા.
હા, પટેલ કહેતા ને વળી.
આપણે શેરડી ખેંચવા જાય તો કે મારો ભાઈ આમાં અમારી બાયું અડી ગઈ, આ તમે શેરડી ખેંચો.
હા, ખરેખર તે દી બિચારા એ પટેલ કહેવાતો.
એને પટેલ કહેતા જે ટ્રેક્ટરની પાછળ બેઠા હોય.
હા, એને ઉઠાવતા ને પછી હેરડીના હાથા બરડામાં ખાધા પણ અને ફોલીને પણ ખાધા.
ખાતા હે,
એ ખન્ના એ મીઠા ગન્ના હે નહીં કહેતા ઓલામાં, બે ખન્ના એ મીઠા ગન્ના હે કેસે ખાના હે સોચ લે. હમને તો પીઠ પે ભી ખાયા, છોલ કે ભી ખાયા.
મોસે બી ખાયા.
હા, તો એ ત્યારની આ બધી શૈશવકાળની દુનિયા છે.
હા, અચ્છા,
હજી ઘણા નાના નાના ચેપ્ટર મેયર સાહેબ બનાવતા રહે એને એવી મનોકામના.
બનાવશું બનાવશું.
આજના સોમવાર, તૃતીય સોમવારના સાંજના સંધ્યામાં સેવકો બધા દર્શનો કરવા ભક્તગણો આવવા માંડ્યા છે. ને માતંગી બેન આવ્યા, આ તમારા માતામાં આવે ને બેન શું કરતો હતો મારા દીકરા? નારાયણ કરી દો, નારાયણ કરી દો, જે જે કરી દો, જે જે તો કરી દો, જે જે કરી દો, મારો દીકરો, જે જે કરી દો, જે જે નમઃ પાર્વતી. કે ભાઈ જે કે સાહેબને જે જૂના પોઠિયાની નવા પોઠિયાની એવી બધી ઘણી બાબતો હતી એના વિશે વાત કરવાનું કહેતા હતા. તો એમાં એમ કહેવાય કે ક્યારેક જૂની બકાલા માર્કેટ કહેવાતી આપણી, એમાં કામનાથ મહાદેવનું મંદિર એના.
એટલે આ જે જૂની નગરપાલિકા હતી ત્યાં પીપર શેરીની બાજુમાં.
હા બિલકુલ, હા હા હા, જે આપણે બટેટાના અને પેલા આપણે ખોજાના સ્ટોલ કેવા હતા, બટેટા ડુંગળી અને લસણ જ માત્ર.
હા, એટલે પીપર શેરીની 12 નંબર અને ગાયત્રી ઓઇલ મિલની બાજુમાં.
હા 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 જી. હવે એમાં ત્યાં આફેડું આફેડું ગાબડું પડી જતું. ત્યારે શંકર બાપુને એ બધા કહેતા કે પાંચ પાંચ વાહડા ભેગા બાંધીને નાખતા અંદર, પણ એનો તાગ આવતો નહીં કે ભાઈ આવડું કેટલું ઊંડું છે આ.
ઓહો,
તો એ kodinar માં આવડું મોટું એક મંદિર હજી ધરબાયેલું પડ્યું. અને કુંડલિકાપુરમની પછી પાછી ક્યારેક વાત કરશું કે એ શું હતું આખો કોડિયા ને કુડી નાર કુંદનિકાપુરમ, કુંડલિકપુર કુબેરનગર, પછી કોડીએ નાર, પછી કુડી નાર ને આજનું કોડીનાર, આમ પ્રમાણે છે. તો એમાં પેલા આપણા બધાય ડોહા એમ કહેવાય કે પેલા ઉતાહણીના ટાણામાં ને પર્વમાં ને એવા બધામાં ગબ્બી રમતા, પછી રાણી સિક્કાથી એને આંટતા ને એમ બધી કરતા. હવે ન્યા રમતા હે એ લોકોને એક ગબ્બી ખોદતા એમ કે એક આકાર દેખાણો કે ભાઈ કાનનો આકાર, કે ભાઈ અહીંયા પાંદડું મૂકે છે, કોઈ પાંદડા જેવું દેખાણું. પછી જોયું નંદી ભગવાન આમ ત્રાહા પડેલા એટલે કાનનો આકાર ત્યાંથી આમ હિંગડું એવું બધું જોયું.
આ જે છે એ સામે.
હા, જે આ મોટા નંદી ભગવાન છે ને એ આ મોટા નંદી જે આપણે જોઈ રહ્યા છો, જે આ હા વિરાજમાન છે રામેશ્વર ભગવાનના નંદી અને આ નંદીની એક જ છે.
હા હા, આનંદી. હા હા,
નંદીને તમે બસ ભરીને થપથપાવો એટલે તમને એનો પ્રત્યુત્તર આપે કે જાણે સાચા નંદીને તમે થપથપાવે.
એમ.
હા, એમાં અવાજ આવે ધબ ધબ. આપણે આમ કોટે વળગીએ, કોટે કહે ને, કોટે વળગીએ, હા કોટે વળગીને તમે એને પીઠ માથે થપથપાવો એટલે તમને કાન અડાડજો, એમાં તમને એનો અવાજ સંભળાય કે સાચા આપણે વૃષભરાજને અમારે પેલા રાજુ હતો ઘણા ટાઈમ પહેલાં.
હા હા, બસ ભરી બસ.
હવે એ આ નંદી એમાં બધા ડોહા હવે કાઢ્યા કે હવે બાપા આ તો ભગવાન નંદી ભગવાન, તો એને હવે ક્યાં લઈ જવા, આનું મંદિર તો જડે એમ નથી કારણ કે ઘણું ડીપ છે અંદર.
હા, આટલું.
હા, પછી લોકો એમાં બધી ડોહલાવે 5 વરણ, 5 વરણના બધા 18 વરણ કયો કે 5 વરણ કયો, એ બધાના માણસો ભેગા થઈને ચિઠ્ઠીઓ નાખી. પેલા ચિઠ્ઠીઓ નાખતા કે હું કોઈ સાચક વાત હોય તો એમ કે કાં તો હું મહાદેવનું ધૂપિયું ઉતાર લઉં, કાં મહાદેવના ફૂલ ઉતાર લઉં, ને કાં આવી ચિઠ્ઠીઓ નાખો કે સાચું છે કે ખોટું, આ પ્રમાણનું બધું થયું.
હા,
ને પછી એમાં એક ચિઠ્ઠીમાં બધા જંગલેશ્વર, બાપેશ્વર, ઓળેશ્વર એવા ઘણા બધા મંદિરોના નામ લખ્યા, પણ સોમનાથનું એમ કે એમાં એક સોમનાથ બાપા એવું લખેલું, જય સોમનાથ દાદા, જે તે સમયે લખ્યું હશે એ પ્રમાણે સોમનાથમાં આ નંદી ભગવાનને આવવાની ઈચ્છા પ્રગટ થઈ.
હમ હમ
લોક મૂકે, હા, ચિઠ્ઠીઓ બાળકીઓ આગળ દીકરીઓ આગળ ઉપડાવી એટલે બધા ડોહા હરખમાં આવ્યા.
ચિઠ્ઠી નીકળી
પછી ગાડાના કઠોળામાં ગાડાને ઠાઠામાં ચડાવીને લઈ આવ્યા હતા. પહેલાં તો એમ કહેવાતું કે ઘણા બધી ઉપાડીને કીધું અહીં મૂકી દે કે વાં રાખી દે ઓલે મંદિરે, પણ એમ તો કંઈ ઉપડ્યા નહીં. પછી માન સહિત અહીંયા લાવ્યા, અહીંયા રાખ્યા. અને આ જે ડેરી છે ને, જે જીવા બાપા સૌદાસ, હવે સૌદાસ બાપા જે કહેવાતા કે જે અત્યારે હરિસાહેબ માસ્ટર છે, એમના પિતાશ્રી કે બહુ પ્રિન્સિપલ માણસ હતા, એમણે આ પછી બનાવી.
એમ.
હા, એ ડેરી એમણે બનાવી કે ભાઈ આની આ ડેરી કે જે બાકીને અમુક કલપુરજા હતા પણ, અને આ જૂની નકશીવાળી સુંદર મજાની એની ડેરી જે સૌદાસ બાપાએ એ બનાવી, જેના વારસાહી રૂપે જીવા બાપા મંદિરના ટ્રસ્ટી પણ બન્યા હતા. હા બાપાજી, હા, સત શ્રી અકાલ. એટલે આ પ્રમાણે એ નંદી ભગવાનની સ્થાપના કરી. એટલે સોમનાથ મંદિરમાં જે જૂનું મંદિર હતું એના નાના નંદી છે, મોટા મંદિરના મોટા નંદી છે. પછી આમાં ઘણા સુવર્ણના પણ ઘણા વિભાગો છે. આમાં kodinar ની અંદર અંધહદ સુવર્ણ છે, પણ એ 2 થી 3 કિલોમીટર નીચે છે. કોઈને આ વાહિયાત વાત લાગે, પણ આના માટે ડિસ્કવરીવાળાને એ બધા એક વખત ડ્રેજિંગ કરી ગયેલા છે અહીંયા ક્યારેક.
એનું બહુ લાંબા પૂર્વકથી બેન જય સોમનાથ કે એનું બહુ જી ગોંદરામાં કૂવો હતો.
ગોધરાના પણ એક કૂવો હતો કે ગોધરાની આંખોની સાઈડમાં જે એની માથે સામ પાન બની ગયું કે કંઈક બની એ
હા હા, ગોંદરાની અંદર કૂવો હતો. હા, સામપાન બની ગયો. એની બાજુમાં એક દરગાહ હતી, એક દરગાહ નરગન શાહ બાબાની કંઈક દરગાહ હતી.
નહીં, આ કૂવાનું નામ કંઈક હતું, ગોલણ વાવ.
ગોલણ બાપાનો કૂવો, ગોલણ વાવ હતી. જાની વાવ, માની વાવ, ગોલણ. એ પછીની બે ત્રણ વાવ્યું તો એમને એમ દટાઈ ગઈ કે જેમાં દાંતેડું કદાચ આમ પલાળીને લઈ લેતા તો એની ધાર આમ માખણનો પીંડો કપાઈ જાય ને એમ ગળું ઉતારી લેતી.
ઓહ
પછી વાવ્યું બધી હરાપી જ હતી અને ભાઈ કે બેનના હેતમાં આ એ વાયુ બંધ કરી દીધી હતી. એક બેને કંઈક એવી રીતના ભાઈ ખોટું લાગી ગયું હે કે કંઈ ભાઈના કથનથી આપણે તો રૂવાડા ઉપર, એટલે બેને હે ને ભાઈનું દાંતેડું તો ગળે મૂકી દીધું, ગળું હલ કરતું ઉતરી ગયું.
હા બરોબર,
અને એ પછીથી આ થઈ ગયું કે ઓયકારા થઈ ગયા કે અરે મળી એ કૂવાનું પાણી હેદ આપણે જોઈએ.
ગોજારો
હા, ગોજારો થઈ ગયો એટલે ગોજારો કૂવાને પછી વાળી દીધો. જેમ કે ગોલણ વાવ છે, ગોલણ વાવની અંદર અમે પેલા બધા હતા એવા, એટલે અમે ઉતરતા કે એમાં શું છે, જલદેવીની મૂર્તિ છે, રામચંદ્ર, લક્ષ્મણ, જાનકી, હનુમાનજીની મૂર્તિ છે ગોલણ વાવની અંદર હજી.
એમ. આજે ગોંદરાની બાજુ આપણે યુનિયન બેંકની રસ્તે જતા
હા જી, બિલકુલ આજે. હા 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 હા, એમાં હજી અંદર ઉતરીને કદાચ કોઈ પણ માણસને એકને ટીંગાડીને સીસીટીવી કેમેરાથી શૂટિંગ કરે, ન નીકળે એટલે હું દાઢી મૂછ મુંડાવી દઉં. હા, ભગવાન રામચંદ્રજીની મૂર્તિ છે.
રામચંદ્રનું પણ મૂર્તિ છે.
પછી સુતેલા ભગવાન સહસ્ત્ર વિષ્ણુ છે કે જે નાગસૈયામાં સૂતા છે, રૂક્ષ્મણીજી પદ ચોપ કરે છે.
હા બરોબર,
પછી જલદેવીની મૂર્તિ છે. અત્યારે કાળક્રમે જે કોઈ નરગનશાહ બાબા કરી દીધા તો કે ભાઈ પેલા જલદેવતાનું મંદિર હતું, પછી કાળક્રમે અપભ્રંશ થયો હોય એવી રીતના છે. પછી એવી નાની નાની કૂઈ હતી તો કે સામે કાંઠે પેલા એક સાઈનો કૂવો કહેવાતો, હાવ નાનકડો. પછી આપણે મંદિરમાં એક કૂવો હતો, એક કૂઈ હતી કે એમાં ચકરી હતી જે આ રીતના બધી ખેંચી અને આ જૂનવાની.
હા એ તો મને યાદ છે. હા હા હા, લાકડાની
પછી એના પછી અહીં નીચે હતો એ બધી સાર્વજનિક કૂવો હતો. ક્યાં તો કે ભાઈ આપણે રંગોળી પરોઠા હાઉસની બરોબર સામે એક નાનકડી એવી વાવડી હતી પેલા.
એમ
જે જૂના લોકેશનમાં જોઈએ તો ત્યારે તો રંગોળી પરોઠા હાઉસ કે કંઈ નહોતું, સ્કૂલ હતી, આપણે બધા ગદપ વાવતા ને હા ઢોરો કહેતા.
નહીં, આપણે સોમનાથ ઢોરો કહેતા
એનો અડધો ઢોરો અત્યારે મંદિરનો પછીનો ભાગ છે, એમાં ગાયના ચારા હાટુ અમે ખૂબ માથાકૂટ કરતા અને પાવડે આ ખંપાળીથી ખોદીને વાવતા. એ તો તમે એના તાજના સાક્ષી છો.
વાવતા, આ મને યાદ છે. હા, અહીંયા છાડીવાળી સ્કૂલ હતી, હા પછી કિલોલ હોસ્પિટલ આવી, અત્યારે પોસ્ટ ઓફિસ છે.
હા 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 બરોબર, હા કિલો હોસ્પિટલ. હા, એમાં ક્યારેક આમાં પણ જૂનવાણી સમાધિઓને કાઢવાનું ને એવું થયું હતું, પણ એમાં બાપુનો પ્રકોપ કંઈક થયો, અમુક લોકોને ઘણી એની નેગેટિવ એનર્જી ઉર્જા મળી એટલે એ બધું બંધ કરાવી દીધું.
હા
કારણ કે ત્યારે તો બધા ઘડીકમાં માનતા નહીં કે આ આમ થોડું હોય એમ. પણ બાપુ કરલા ભરોસથી એક મસ્તપુરી બાપુની સમાધિ છે, એક ઓઘડ સાધુની સમાધિ છે, એ તો જોકે અંદર આવી ગઈ છે એમાં. પણ ગંગાગીરી બાપુની સમાધિની બાજુમાં હતી ને બાપુએ એમ કીધું કે મને આ સમાધિમાં બેઠા. જે દિવસે બાપુ ગુજરી ગયા ત્યારે આખા ગામમાં ફેરવી અને બાપુને અહીંયા સ્થાપિત કર્યા. એના પર અત્યારે શિવલિંગ છે. પછી શંકરગીરી બાપુ વખતે બધાએ આગ્રહ કર્યો કે બાપુ ગામમાં, મેં કહ્યું ભાઈ ગામમાં બાપુ જ ના પાડતા કે અમને શું ફેરવવાના ભાઈ ગામમાં, આવા અમારા બાપુજી હતા શંકરગીરી બાપુ. પછી મેં દર્શનમાં રાખ્યા, એમાં દિનુભાઈ સાહેબ એ ઘણી આગવાના લીધી અને બાપુના ભંડારો, પછી બાકીનું જે કંઈ મને ખર્ચ આદિ ઇત્યાદિનો મને છૂટો દોર આપી દીધો હતો કે બાપુ આપને જેમ ઠીક લાગે એમ કરજો. આવી ઘણી મારા ઉપર એની કૃપા છે. મારે સોમનાથના દીનાનાથ અને આપ જેવા બધા મારે દેવ સમાન છો, એથી કરીને આ મંદિરને તમે કંઈ આગળ વધારી આવો તો મને પણ ઘણી ઉર્જા પેદા થાય, ઉષ્મા આવે કે નહીં આના માટે ખરેખર આવા બ્લોગો લખતા રહેવા જોઈએ. અને આપના જેવા એમ કહેવાય ને કે શું આને યુટ્યુબર તો ન કહેવાય, એક જાગૃત નાગરિક તરીકે તમે આ બધું કરી રહ્યા છો. પછી લોક દ્રષ્ટિમાં જે કહે, પણ આપણે મામા ભાણેજને જેમ ગમે એમ કરવાનું. કાં તો કે ભાઈ અમારે તો આમ કરતા હતા અને અમારા આ મામા છે અત્યારે સાધુ વેશમાં છે, તો એને કદાચ પાલન પોષણ કરો તો એ કાંઈ વાંધો નથી, એનો આત્મવિશ્વાસ વધે. ગામનો છોકરો છું ભવાની, સોમનાથ મંદિરમાં 11 જુલાઈ 1967 મંદિરથી 17 ડગલા આગળ જૂનવાની ઘર હતું, તાડપત્રીનું ને પતરાનું ને એવા ઘરની અંદર જન્મ થયો. આજે 58-59ની ઉંમરે પહોંચેલો એ છું. ને શિવની સેવા એટલી સહજ નથી, ઘણી કઠિન છે. અને શિવ મંદિરમાં જ જન્મ થયો તો પછી શિવ અને જીવનો મારો સારો મેળ થઈ ગયો છે.